ત્રિનેત્રમાં આગળ વધીએ તો ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, છતાં બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો બપોરના સમયે પણ શ્રમિકો પાસે કામ કરાવે છે અને આ ગરમી ક્યારેક શ્રમિકોની જિંદગી પણ છીનવી લે છે, જેને ધ્યાને રાખીને સરકારે બપોરના સમયે શ્રમિકો પાસે કામ ન કરાવવા માટે એક પરિપત્ર બહાર પાડ્યો હતો. પરંતુ સરકારના પરિપત્રનું તો બિલ્ડરો કે ન તો કોન્ટ્રાક્ટરો અમલીકરણ કરી રહ્યા છે. પરિપત્રને જાણે ઘોળીને પી ગયા છે અને આ જ કારણે એક શ્રમિકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં સરકારના પરિપત્રના કેવી રીતે બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો લીરે લીરા ઉડાવતા જોવા મળ્યા છે, જોઈ લો તમે. શ્રમિકો પાસે બપોરે 1થી 4માં કામ ન કરાવવું, આવો પરિપત્ર રાજ્યની સરકારે કાળઝાળ ગરમીને ધ્યાને રાખતા અને હવામાન વિભાગની આગાહી પરથી બહાર પાડ્યો છે. પરંતુ આ દ્રશ્યો જુઓ, સરકારના નિયમોની અહીં એસી કી તૈસી થઈ રહી છે. ધમધોકાર તડકામાં પણ શ્રમિકો કામ કરી રહ્યા છે અને તે પણ રાજ્યના અલગ અલગ ભાગમાં. અને આ દ્રશ્યો અમારા કેમેરામાં કેદ થઈ ગયા છે. સૌથી પહેલા સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો અહીં વડાલી ખાતે રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે અને આ કામગીરી દરમિયાન બપોરે 25 વર્ષીય મનોજ ડામોર નામના યુવાનનું મોત થયું છે. સરકારનો પરિપત્ર છે છતાં અહીં કોન્ટ્રાક્ટરે તેનું પાલન નથી કર્યું અને યુવાન હીટવેવનો શિકાર બની ગયો. જામનગરમાં તો કોન્ટ્રાક્ટરને સરકારના પરિપત્ર સાથે કોઈ લેવા દેવા જ ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આકરા તડકામાં પણ બપોરે 1 વાગે શ્રમિકો પુલ બનાવવાની કામગીરી કરી રહ્યા હતા. એક શ્રમિક સાથે વાત કરી તો તેણે તો કોન્ટ્રાક્ટરની પોલમ પોલ જ ખોલી નાખી.
मैं तो 4 साल से अभी काम में हूँ इधर, 4 साल से, और 12 घंटा ड्यूटी रहता है, 8 बजे से 9 बजे तक। अभी दोपहर को 1 बजे से 2 बजे तक लंच का टाइम रहता है, 1 घंटा। उसके बाद फिर काम पे लगता हूँ, फिर 6 बजे चाय पीने जाता हूँ। फिर चाय पी के आने के बाद फिर 9 बजे छुट्टी होता है हमारा।
ओके, तो इतनी धूप है तो फिर भी आप काम कर रहे हैं?
क्या करूँ, गरीब आदमी हूँ, थोड़ा मजदूरी करना पड़ता है, क्या करेगा।
રંગીલા rajkot માં જ્યારે અમારી ટીમ રિયાલિટી ચેક કરવા માટે પહોંચી તો અહીં અંગ દજાડતી ગરમીમાં બપોરે 1:30 વાગે શ્રમિકો કામ કરતા નજરે પડ્યા. અમે શ્રમિકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો તો પેટ માટે કામ તો કરવું પડે ને, એવો જવાબ મળ્યો.
rajkot में 1 साल हो गया।
अभी जो गर्मी पड़ रही है, सरकार ने परिपत्र किया है 1 से 4 बजे तक काम नहीं करना है, तो भी आप काम कर रहे हैं।
तो क्या करें, काम तो करना ही पड़ता है।
कॉन्ट्रैक्टर ने नहीं आपको छुट्टी नहीं दिया है, 1 से 4 नहीं करना है?
नहीं। हाँ।
सब कर रहे हो अभी काम?
हाँ, सब कर रहे हैं।
तो गर्मी पड़ रही है, बीमार पड़ेगा तो?
अभी क्या करें, काम तो करना पड़ता है।
अच्छा, ठीक है।
नहीं बोला है आपको?
हाँ।
સંસ્કારી નગરી વડોદરામાં પણ સરકારના પરિપત્રના લીરે લીરા ઉડતા જોવા મળ્યા. અહીં તો એસએસજી હોસ્પિટલ પરિસરમાં જ ગરમીમાં કન્સ્ટ્રક્શનનું કામ કરતા 10થી વધુ શ્રમિકો જોવા મળ્યા. આ ગરમીમાં લોકો ઘરની બહાર નીકળવાનું પસંદ નથી કરતા. બિલ્ડરો એસી ઓફિસોમાં ઊંઘી જાય છે, પરંતુ શ્રમિકોને અહીંયા કામ કરવું પડે છે. જ્યારે અમે એક કોન્ટ્રાક્ટરને પકડ્યો તો ભાઈ ભૂલ પકડાતા પરિપત્ર અંગે જાણતો જ ન હોવાનું રટણ રટતો જોવા મળ્યો.
અત્યારે હાલના મારી જોડે 10 મજૂરના વિઝ્યુઅલ છે જે ઉપર સેન્ટિંગનું કામ કરી રહ્યા હતા. સરકારનો પરિપત્ર છે કે 1 થી 4 વાગ્યા સુધી કામ નહીં કરાવવું, તમને નહીં લાગુ પડતું સરકારનો?
આજે આજે આજે
ના, ઉનાળાની અંદર
એમની તમે આજે કીધું, આજે 1થી 4, 1થી 4માં કામ.
આજથી નહીં, અમલમાં જ છે આ રહ્યું.
હા, પણ 1થી 4 આજે એમ બંધ કરાયું ને.
આપણે તો કેમ ચાલુ હતું આની?
હવે આજથી અમે બંધ કરાવી દીધું ને. અમને પરિપત્ર આજે તમે કાલે વિડીયો વાળા આવ્યા ત્યારે અમે જોઈ લીધું ને બંધ કરાવી દીધું અમે.
જે દ્રશ્યો સામે આવ્યા તેના પરથી એક વાત તો સ્પષ્ટ છે કે સરકારના 1થી 4માં કામ નહીં કરાવવાના પરિપત્રની અમલવારી નથી થઈ રહી. બીજું સત્ય એ પણ છે કે જેમની જવાબદારી છે અમલવારી કરાવવાની તે અધિકારીઓ પણ એસી ચેમ્બરોમાં ઊંઘી જ રહ્યા છે. તેઓ થોડી ગરમીમાં હેરાન થવાના, એ જોવા જવાના કે અમલવારી થઈ રહી છે કે નહીં. એમને હીટવેવ લાગી શકે છે ભાઈ. ત્યારે જ તો બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો પરિપત્રની અમલવારી નથી કરી રહ્યા. હવે જોવાનું એ રહેશે કે આ રિપોર્ટ પછી અધિકારીઓ ક્યારે જાગે છે. Bureau report, VTV news. જે કોંગ્રેસ